નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. ઉપલેટામાં અગિયારસો પંચાવનથી બારસો ઓગણપચાસ, ધોરાજીમાં એક હજાર પચીસથી બારસો એકત્રીસ, તળાંજામાં એક હજાર ચાલીસથી બારસો, હળવદમાં બારસો દસથી બારસો ઓગણચાલીસ, ભચાઉમાં બારસો એકવીસથી બારસો પંચાવન, ભુજમાં બારસો ચાલીસથી બારસો પચાસ, દશાડા પાટડીમાં બારસો પચીસથી બારસો ત્રીસ, ડીસામાં બારસો અડતાલીસથી બારસો સિત્તેર, ભાંભરમાં બારસો ત્રીસથી બારસો પંચ્યાસી, પાટણમાં બારસો અગિયારથી બારસો એકાણું, મહેસાણામાં બારસો ઓગણીસથી બારસો બોતેર, વિજાપુરમાં બારસો પચીસથી બારસો ચુમ્મોતેર, હારીજમાં બારસો પંદરથી બારસો સિત્તેર, માણસામાં બારસો પચીસથી બારસો ચોર્યાસી, ગોઝારિયામાં બારસો ચાલીસથી બારસો ત્રેસઠ, કડીમાં બારસો વીસથી બારસો છાસઠ, વિસનગરમાં અગિયારસો એંસીથી બારસો પંચોતેર, તલોદમાં બારસો વીસથી બારસો પંચોતેર, થરામાં અગિયારસો એંસીથી બારસો એંસી, દહેગામમાં બારસો પંદરથી બારસો પચીસ, ભીલડીમાં બારસો ઓગણીસથી બારસો એકોતેર, કલોલમાં બારસો છપ્પનથી બારસો સડસઠ, કુકરવાડામાં અગિયારસો એંસીથી બારસો ચોસઠ, પાથાવાડમાં અગિયારસો એંસીથી બારસો એકસઠ, ખેડબ્રહ્મામાં બારસો પચીસથી બારસો ચાલીસ, કપડવંજમાં અગિયારસોથી અગિયારસો એંસી, વિરમગામમાં બારસો ત્રીસથી બારસો એકતાલીસ, થરાદમાં બારસો ત્રીસથી બારસો બોતેર, ચાણંદમાં અગિયારસો નેવ્યાસીથી અગિયારસો નેવું, રાધનપુરમાં બારસો વીસથી બારસો એકોતેર, આંબલિયાસરમાં બારસો દસથી બારસો પાંત્રીસ, શિહોરીમાં બારસો વીસથી બારસો ત્રીસ, લાખાણીમાં બારસો પાંચથી બારસો છપ્પન, ચાણસ્મા બારસોથી બારસો સાઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.